નમસ્કાર મિત્રો, ફરી એક નવા વ્લોગમાં હું આપનું સ્વાગત કરું છું. ઘણો સમયથી આપણે હમણાં વ્લોગ નહોતો બનાવ્યો, એનું એક જ કારણ હતું કે આપણે ઓટોમેટિક ઓરણીમાં ટ્રેક્ટર હાલતા જોરદાર, અને એમાં વ્લોગ બનાવવાનો અને કંઈ એડિટ કરવાનો ટાઈમે ના રહેતો, ખેતરે ખેતરે જઈને વ્લોગ બનાવવો ને, કારણ કે એકદમ ટ્રાફિક હોય. અને થ્રેસરમાં વ્લોગ બનશે આવનાર સમયમાં, કારણ કે થ્રેસરમાં આપણે હોય ફ્રી. તો અત્યારે જઈએ છીએ આપણે હરબમ અઢી ફૂટનું લઈને શિયાળુ મગ કાઢવા, તો ત્યાં જઈને મળશું. આપણે એક દિવસ આની પહેલાં પણ ત્યાં કાઢી આવ્યા, બે દિવસ સુધી કાઢી આવ્યા. એક દિવસ આપણું શક્તિમાનનું લઈને ગયા હતા, પાછું એક દિવસ આપણે ગયા હતા નટરાજનું આજ અઢી ફૂટ લઈને, અને આજે પણ પાછા જઈએ છીએ અને ત્યાં જઈને મળશું કેટલી વાર આજે હાલે, કેટલી કલાક, કેવું રિઝલ્ટ છે, કેવા લીલા છે. અને પછી આપણે વાવેતર કરવા પણ થોડુંક જવાનું છે. પાંચ સાત વીઘાના ઘઉં વાવવાના છે. લેટ તો છે જો કે થોડુંક, પણ હજી ખેડૂત ધીમે ધીમે વાવે છે. તો આપણે સવારમાં ચાલુ કરી દીધું છે, નવ વાગીને તેર મિનિટે ચાલુ કર્યું હતું. જોરદાર ઓવર થઈ રહ્યું છે, જુઓ. વાતાવરણ પણ હજી આમ ઝાકળ પણ દેખાય છે, જુઓ થોડી થોડી, કારણ કે સવારમાં અમારે ઝાકળ સારી એવી આવે, પણ આમ સૂકું વાતાવરણ છે અને ઓરદાર ઓર જોરદાર થાય છે. આખા મગ કાઢવા તો અઘરા જ છે, બધા ખેડૂત ભાઈઓને ખબર હશે. અહીંયા આટલા છે અને હજી એક બાજુમાં પણ છે બીજા. ટ્રેક્ટર પણ એકદમ ફ્રી હાલે છે. જેવો ઓર થાય છે એ પ્રમાણે ભૂંગરામાં પણ જોરદાર ભૂકો ઉડીને જાય. તો ખેડૂત મિત્રો, આ ઢગલો નીકળી ગયો છે અને વાગ્યા છે અગિયાર અને પચીસ, અને હું જાઉં છું વાવેતર કરવા. પાછા મળીશું, વાવેતરનું પણ જોઈએ ટાઈમ મળશે અને તો વીડિયો બનાવશું ને પાછા અહીંયા આવીને બનાવશું. તો ખેડૂત મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર ને દસ ને આપણે પંચાવન દસ કમ્પ્લીટ કરી લીધું છે. થોડું ઘણું ચક્કર ફેરવવાના હતા, પારાબંદરામ સેટિંગ ફેરવવાનું હતું, એ બધું ફરી ગયું છે, કારણ કે આપણે ચોવીસની જારીએ હતું વાવેતરનું સેટિંગ. તો એ બધું કરીને હવે જઈએ છીએ આપણે ઘઉં વાવવા. થોડુંક નાસ્તા જેવું કટક બટક કરી લીધું છે.
તો ખેડૂત મિત્રો, ઘઉં વાવવાનું ચાલુ છે અને ઓગણીસ દાંતે ઘઉં ત્રેવીસ ચોવીસ કિલો નાખવા છે એવું ખેડૂતનું કહેવાનું છે. અત્યારે તો મારી પાસે ફૂલ ઓફર ખુલાવીને રાખ્યું છે, પચીસ ઉપર જાય એવી રીતે. પછી એ કે ઘટાડી નાખશું એને એવું કીધું, એટલે આપણે એ પ્રમાણે માપ રાખ્યો. સાત વીઘાની આસપાસ ખેતર છે અને ખાતર લગભગ પચીસથી ત્રીસ કિલોની વચ્ચે પડે તો કંઈ વાંધો નહીં એવું કીધું છે. તો ખેડૂત મિત્રો, આ ખેતર વવાઈ ગયું છે, સાત વીઘા ઉપર થોડુંક થયું છે અને આપણે એક જ માપ રાખેલ હતો છેટ સુધી. છેલ્લે આઠક કિલો જેવા ઘઉં ઘટી ગયા. એ ખેડૂત એને ખાવાના ઘઉં હતા એ નાખી દીધા, લઈ આવ્યા હતા જ અગાઉથી. માપ ફૂલ રાખ્યો હતો, ચોવીસ પચીસ કિલોની આસપાસ પડે એવી રીતે, કારણ કે પાછતરા બહુ કહેવાય હવે. તો ચાલો હવે આપણે થોડાક લેટ ખોટી પણ થઈ ગયા છે, કારણ કે ખેડૂત આગળ આગલો હિસાબ કરવાનો બાકી હતો થ્રેસરોના વાવવાના જે, એટલે અડધી કલાક બેઠા અને હિસાબ કર્યો હતો. અને હવે ઘરે જઈએ, પાછું થોડુંક કટક બટક કરીને હવે થ્રેસરમાં. તો મિત્રો, અહીંયા સાડા છ કલાક જેવું આવેલું અને પૂરું થવા આવ્યું. જો કે અતિશય લીલા મગ હતા, એમ માનો કે ચારથી પાંચ દિવસના વાઢેલા કદાચ સાવ લીલા હતા. પહેલાં ઉલટી કરાવીને ઓલી બાજુ ઉલટી કરવાની બારી ખુલ્લી રાખી હતી અને કાઢવાનું ચાલુ રાખ્યું હતું. પછી જે નીકળ્યા ઓલી બાજુ ડૂચો ઉલટી કરેલો, એમાં દાણા સારા એવા હતા, સિંગુને દાણા અમુક વયા ગયા હતા. લગભગ દસક ભારી જેવું ઉલટી કરાવી હતી, એને જો પાછું નાખી દીધું છે. હવે પૂરું થવા આવ્યું, દસ મિનિટનું રહ્યું છે અને સાડા છ કલાક જેવું આવેલું ટોટલ. ને હું પણ હમણાં જ આવ્યો છે, હજી તો વાવેતરમાં હતા એટલે. તો આ રીતે હતો આજનો વ્લોગ. ખેડૂત મિત્રો, આપણા આવા વ્લોગ હવે થ્રેસરને લગતા આવશે કે થ્રેસરમાં ક્યાં કેટલી કલાક થઈ, કેવું રિઝલ્ટ મળ્યું, કેટલા મણ કાઢ્યા, કેવો પાક છે, કેવો ઉતારો છે. ઉતારો તો ખાસ કાંઈ છે નહીં આ મગનો, વીઘા બહુ જાજા છે અને મણ સાવ કાંઈ નથી એમ કહી શકાય. આવા વ્લોગ આવતા રહેશે. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે રોજ આવતા રહેશે, કારણ કે ઓટોમેટિક ઓરણીમાં આપણે ના હોય ટાઈમ ઉતારવાનો, ત્યાં વ્લોગ ઉતારવાનો કોઈ મેળ જ ના આવે, કારણ કે આપણે જઈને સીધું બિયારણનું ખેડૂતને પૂછવું હોય ખેતરનું ને સાથે વ્લોગ ઉતારવો ને બહુ લપવારું થાય છે. આપણે બે ચાર વ્લોગ ઉતાર્યા પણ એવું મજા નથી આવતી, એટલે કદાચ એ વ્લોગ નહીં આવે પણ થ્રેસરના વ્લોગ આવતા રહેશે. તો ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. બીજા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.